કેમ છો વિદ્યાર્થી મિત્રો? GSSSB દ્વારા લેવામાં આવતી પરીક્ષાના બંધારણના પ્રશ્નો આપણે જોઈશું. પહેલો પ્રશ્ન, ભારતના બંધારણના આમુખ મુજબ રાષ્ટ્રને નીચેનામાંથી કેવું રાષ્ટ્ર હોવાનું જાહેર કરવામાં આવ્યું છે? જવાબ આવશે સાર્વભૌમ, સમાજવાદી, ધર્મનિરપેક્ષ, લોકતાંત્રિક, પ્રજાસત્તાક. આમુખમાં આપણે જોઈએ તો આમુખમાં બેતાલીસમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર દ્વારા તેમાં સમાજવાદી એટલે કે સોશિયાલિસ્ટ, બિન સાંપ્રદાયિકતા એટલે કે સેક્યુલરિઝમ, અખંડિતતા ઇન્ટિગ્રિટી જેવા શબ્દો ઉમેરવામાં આવ્યા. તો પહેલાં પંચ્યાસી શબ્દો હતા અંગ્રેજી આવૃત્તિ પ્રમાણે, ત્યારબાદ ત્રણ શબ્દો ઉમેરાતા અઠ્યાસી શબ્દો થયા. આ તમારે યાદ રાખવું. આમુખ છે એ એક જ વાક્યનું બનેલું છે, તે પણ યાદ રાખવું. પછી આમુખની ભાષાનો સ્ત્રોત છે તે ઓસ્ટ્રેલિયાના બંધારણમાંથી લેવામાં આવ્યું છે. અને ભારતનું આમુખ છે તે કોના દ્વારા બનાવવામાં આવ્યું છે તેવો પ્રશ્ન જો પૂછાય તો તેમાં જવાબ આવશે પંડિત જવાહરલાલ નહેરુ દ્વારા. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ તો ભારતમાં લોક અદાલતો અંગે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો તમે જોઈ શકો છો તો ઓપ્શન એ પ્રમાણે જવાબ આવશે. લોક અદાલતો અદાલતોમાં પડી રહેલા અનિર્ણિત કેસો અથવા મુકદ્દમા દાખલ કરતા પહેલાંના તબક્કાના કેસોમાં સમાધાન કરી શકે છે. ભારતમાં નીચેનામાંથી કોને વૈકલ્પિક વિવાદ નિવારણ તંત્ર માનવામાં આવે છે? લોક અદાલતને વૈકલ્પિક નિવારણ તંત્ર. લોક અદાલતનો ઉદ્ભવ છે એ ઓગણીસો એકોતેરમાં ગુજરાતના મુખ્ય ન્યાયાધીશ હતા જસ્ટિસ પી એન ભગવતી. તેમની અધ્યક્ષતામાં ગરીબ અને પછાત વર્ગોને કાયદાકીય સહાયતા મુદ્દે સમિતિ રચના કરવામાં આવી હતી. ગુજરાત સરકારે આ સમિતિની આપેલી ભલામણોનો સ્વીકાર કર્યો હતો. ત્યારબાદ લોક અદાલતનો ઉદ્ભવ થયો હતો. પછી લોક અદાલતના પ્રણેતા છે જસ્ટિસ પી એન ભગવતી, જેમનું પૂરું નામ છે પ્રફુલચંદ્ર નટવરલાલ ભગવતી. તે તમારે યાદ રાખવું. લોક લોક અદાલતને ઇંગ્લિશમાં પબ્લિક કોર્ટ તરીકે ઓળખવામાં આવે છે અને તેને જનતાની અદાલત પણ કહેવાય છે, કારણ કે લોક અદાલતમાં વ્યક્તિઓ વચ્ચેના વિવાદોને ઝડપથી, ઓછા ખર્ચ, પરસ્પર સમજૂતીથી ઉકેલવાનો, અંત લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ તો સંઘ દ્વારા રાજ્યોને આપવામાં આવતી સહાયક અનુદાન રાશિ, ગ્રાન્ટ ઇન એડ, નીચેનામાંથી કોના પર વસૂલવામાં આવે છે? ભારતના એકત્રિત નિધિ એટલે કે કન્સોલિડેટેડ ફંડ ઓફ ઇન્ડિયા.
ભારતના બંધારણ મુજબ ખાલી જગ્યા એ રાજ્યની તમામ જિલ્લા અદાલતો અને નીચલી અદાલતો સબઓર્ડિનેટ કોર્ટ્સની અંતિમ નિયંત્રક છે. રાજ્યની ઉચ્ચ અદાલતને, એમ કે જિલ્લાની બધી અને નીચલી અદાલતો છે તે આ બધી કોના અંડર આવે છે? તો કે રાજ્યની ઉચ્ચ અદાલત અંડર. પછી ઉચ્ચ રાજ્યની ઉચ્ચ અદાલત છે તેને વડી અદાલત પણ કહેવામાં આવે છે અને તે છે બંધારણના ભાગ છમાં અનુચ્છેદ બસો ચૌદથી લઈ અને બસો એકત્રીસ સુધી તેની રચના, તેની સ્વતંત્રતા, ન્યાયિક ક્ષેત્ર, શક્તિઓ, પ્રક્રિયા એની વગેરે જેવી બાબતોની ચર્ચા કરવામાં આવે છે. ભારતમાં ઉચ્ચ ન્યાયાલયની સૌપ્રથમ સ્થાપના છે તે ઓગણીસો બાસઠમાં કલકત્તા, મુંબઈ અને મદ્રાસમાં કરવામાં આવી હતી અને ઓગણીસો છાસઠમાં અલાહાબાદ ઉચ્ચ ન્યાયાલયની સ્થાપના પણ કરવામાં આવી હતી. ત્યારબાદ આપણે જોઈએ આપણે વડી અદાલત વિશે, તો વર્ષ ઓગણીસો છપ્પનમાં સાતમા બંધારણીય સુધારા અંતર્ગત સંસદને અધિકાર છે કે બે કે તેથી વધુ રાજ્યો માટે એક જ ઉચ્ચ ન્યાયાલયની વ્યવસ્થા કરવામાં આવે છે. ભારતના બંધારણમાં સુધારાને લગતી જોગવાઈઓ બંધારણના કયા ભાગમાં છે? તેમાં જવાબ આવશે ભાગ વીસ. તમને આ માટે રોમન અંકો છે તે આવડવા જરૂરી છે. કેટલા ભાગ હોય છે, કેટલી અનુસૂચિ હોય છે તે તમને ખ્યાલ હોવો જોઈએ. બેતાલીસમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો છોતેર દ્વારા ભારતના બંધારણના અમુકમાં કયા શબ્દો ઉમેરવામાં આવ્યા હતા? તે અમને મેં આની પહેલાં જે પહેલો પ્રશ્ન આવ્યો તેમાં મેં તમને જણાવ્યું તે ત્રણ પ્રકારના શબ્દો ઉમેરવામાં આવ્યા. પહેલાં પંચ્યાસી શબ્દો હતા, હવે અઠ્યાસી શબ્દો થયા: સમાજવાદી, ધર્મનિરપેક્ષ, અખંડિતતા. નીચેનામાંથી કોણ મધ્યસ્થ વ્યક્તિ તરીકે કાર્ય કરે છે અને વહીવટી બાબતો પર મંત્રી પરિષદના નિર્ણયોને ભારતના રાષ્ટ્રપતિ સુધી પહોંચાડે છે? તેનો જવાબ આવશે ભારતના વડાપ્રધાન. તમને ખબર છે, રાષ્ટ્રપતિ છે એ ભારતના પ્રથમ નાગરિક તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ જે મેઇન જે કાર્ય કરવાનું હોય છે તે ભારતના વડાપ્રધાન કરતા હોય છે અને તેમનું મંત્રી પરિષદ. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં ભારતીય બંધારણ રાજ્યને કેટલા વર્ષની વય સુધીના બાળકો માટે પ્રારંભિક બાળપણની સંભાળ પૂરી પાડવા આદેશ આપે છે? તેમાં જવાબ આવશે છ વર્ષ. આ માટે તમને મેં આની પહેલાંના વિડીયોમાં પણ ઘણી વખત કીધેલું છે કે તમને ડીપીએસપી એટલે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે તે બધા આવડવા જરૂરી છે અને કયા કયા અનુચ્છેદમાં શું આવે છે તે પણ તમને ખ્યાલ હોવો જોઈએ.
રાષ્ટ્રપતિ દ્વારા જાહેર કરવામાં આવેલી અને સંસદે મંજૂર કરેલી રાષ્ટ્રીય કટોકટી વધુ લંબાવવાની જરૂર પડે તે પહેલાં મહત્તમ કેટલા પ્રારંભિક સમયગાળા માટે અમલમાં રહે છે? જવાબ આવશે છ મહિના. Thank you.